પ્રભુ, તમે ક્યાં વયા ગયા હતા? મેં છેલ્લા 8 મહિનાથી
ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? સૌથી પહેલાં બધાને જય મંગલમાં અને જય રામપીર. જો ફેમિલી, સવારમાં દુકાન ખોલી નાખી છે અને અત્યારે જમવા જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હું જાઉં છું જમવા. તો બસ મિત્રો, ઓલો વ્લોગ મુકાઈ ગયો છે, ન જોયો હોય તો જોઈ લેજો અને આમને ને આમને આવો સપોર્ટ કરતા રહેજો. હવે આપણે જઈએ ઘર બાજુ. ફેમિલી, અત્યારે છે ને ઘરે આવી ગયો છું અને જો અત્યારે ઘરે કોઈ છે નહીં, કેમ કે બધા હો હોના કામે જતા રહ્યા છે. અડધા વાડીએ કપાસ વીણવા ગયા છે અને અડધા છે ને એ નિશાળે ગયા છે અને હાર્દિકભાઈ ગયેલા છે મેડિકલે. ને છોકરા જો અત્યારથી રાયડું નાખે, પતંગ કપાણી હોય ને એક પતંગ તોય તે એટલી રાયડું નાખે અત્યારથી. મતલબમાં ખીહોર ખીહોર આવે છે ને એનો માહોલ શરૂ થઈ ગયો છે એમ. જોઈ શકો છો તમે, અત્યારનું વાતાવરણ આ રીતના છે. મધ તો પાડી દીધું છે આપણે. મિત્રો, સરસ મજાનું મગનું શાક, છાશ અને રોટલો જમી લીધો છું અને હવે આપણે જવાનું છે દુકાને. અને આ એક કેબલ લઈ જવાનું છે, કેમ કે આપણે જે બ્લૂટૂથ સ્પીકર લાવેલા છે ને વગાડવા, એમાં ચાર્જિંગ પૂરું થઈ ગયેલું છે, તો જઈને હવે પહેલાં ચાર્જિંગમાં મૂકી દઈએ. ફેમિલી, અત્યારે દુકાને આવી જઈશું. દુકાને જો બધી વસ્તુ ગોઠવી દીધી છે, પતંગ ને એવું બધું તે. અને અત્યારનું વાતાવરણ છે કંઈક આ રીતનું. 10:30 જેવો સમય થઈ ગયો છે. તો મને એમ શું કે એડેપ્ટર અહીંયા છે, પણ આ એડેપ્ટર તો નથી, એટલે હવે ચાર્જિંગમાં મૂકવાનો કંઈ ભેગું નહીં થાય, એટલે પાછું ઘરે જઈને જ મૂકવું પડશે. યુટ્યુબ ફેમિલી, અત્યારે 1:20 જેવો સમય થઈ ગયો છે અને દુકાનેથી વહી આવ્યો છું. આ બ્લૂટૂથ સ્પીકર છે એ પાછું ઘરે લાવવું પડ્યું, કેમ કે એડેપ્ટર અહીંયા ભૂલી ગયો ને કેબલ ના લઈને વહી ગયો, તો કંઈ ચાર્જિંગ તો એડેપ્ટર વિના થવાનું નથી. જો અત્યારે ઘરે છે નહીં કોઈ, બધા હવના કામે ગયેલા છે. આપણે બારણું ખોલી નાખીએ પહેલાં. તો બારણું ખોલી નાખ્યું છે, હવે પહેલાં હાથ પગ ધોઈ નાખીએ અને જમી લેવી, ભૂખ લાગી જશે એટલે. યુટ્યુબ ફેમિલી, અત્યારે 4 વાગ્યા જેવો સમય થઈ ગયો છે અને બધા ભાઈબંધો નક્કી કર્યું કે આપણે જવાનું છે આજે મહુવા, જે અત્યારમાં જે ફિલ્મ ટ્રેન્ડમાં હાલી રહ્યું છે, જેનું નામ છે લાલો- શ્રી કૃષ્ણ સદા સહાયતે. તો જોવા જવાનું છે. તો જો વાળ બાળ કપાઈને થઈ ગયો છું કમ્પ્લીટ ને નાહી નાખું ને કપડાં પણ ચેન્જ કરી નાખું. યુટ્યુબ ફેમિલી, હું જો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છું ને આપણે જવાનું છે લાલો મૂવી જોવા માટે. એમાં જવાનું છે મારે, વિશ્વાસને, અર્જુન છે, વિશાલ છે અને મેહુલભાઈ, બધા મિત્રો જવાના છે. તો બસ ફેમિલી, હવે આપણે ડાયરેક્ટ મળીએ મહુવા જઈને સિનેમા અર્કમાં મોજ કરીએ.
તો અત્યારે આપણે આવી જશે મહુવા અને આપણે કયું પિક્ચર જોવાનું છે એ પણ તમને ખબર જ હશે. આપણે જોવાનું છે લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે. તો બધા મિત્રો છે એ જતા રહેશે, હું જાઉં ધીમે ધીમે. તો જો મિત્રો, અત્યારે આપણે આવી જશે box office book my show, કેમ કે ટિકિટ બુક કરાવવી પડશે આપણે. ટિકિટ તો કઈ પહેલા ઓનલાઈન બુક નહોતી કરાવી અને થોડાક પ્રશ્ન હતા એટલે તો અહીંયા આવીને ટિકિટ બુક કરાવીએ છીએ. તો બસ મિત્રો, જો આપણે સરસ મજાની ટિકિટ બુક કરી નાખી છે અહીંથી ટિકિટ બોક્સમાંથી. અમે 5 જણા આવેલા છીએ ટોટલ અને ગોલ્ડમાં છે અમારે. જો 5 સીટ છે, 1થી 9 નંબરમાં છે. જો ટોટલ 1000 રૂપિયા. બીજા મિત્રો છે એ આગળ જાય છે અને વ્લોગમાં નથી આવવું એમ કહે છે, એટલે વ્લોગ તો ઉતારવો જ પડે મિત્રો. કૃષ્ણ સદા સહાયતે લાલો જે ટ્રેન્ડિંગમાં હાલે છે એ તમને બતાવવાનું છે, તો વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. હવે આપણે જવાનું છે નાસ્તો કરવા માટે, તો ધીમે ધીમે નીકળીએ. હમણાં મિત્રો તમે જોવો એકવાર અવાજ કેવો સરસ આવે, લાલો. તો બસ મિત્રો, જો નાસ્તો કરીને આવી જશે, એ પાછા આપણે પિક્ચર જોવાનું છે ત્યાં. આ રીતના છે કંઈક સિનેમા હાઉસ અને તમે જોઈ શકો છો આટલી બધી ટ્રાફિક છે, તો તમે વિચારી શકો કે લાલો ફિલ્મ છે એ કેટલું ટ્રેન્ડિંગમાં હશે. ને મિત્રો સામે પણ જો ફૂલ ટ્રાફિક થઈ ગયું છે, જોઈ શકો છો. ટિકિટ લેવા માટે હમણાં ટિકિટ પણ બધી સીટ બુક થઈ જશે ફૂલ આમ ફૂલ. જો મિત્રો અહીં ગાડીઓ બાડીઓ બધું આમ પાર્કિંગ બધું એક નંબર છે. તો બસ મિત્રો હવે અંદર જઈને મળીએ પાછા કે કઈ રીતના છે બધું. વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ બન્યા રહેજો, તમને મજા આવશે. તો જો મિત્રો, હમણાં ટૂંક સમયમાં લાલો ફિલ્મ છે એ શરૂ થવાનું છે, એટલે અત્યારે આપણે જો આવી જશે સિનેમા હરખ ભાદરોડ આવેલું છે, અહીંયા આવી જશે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ચૂક્યા છીએ સિનેમા હર્ક ભાદરોડ, કે આપણે જવાનું છે લાલો ફિલ્મ જોવા માટે. તો જો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ મહુવા સિનેમા હર્કમાં.
અરે
તો જો મિત્રો, આપણે લાલો પિક્ચર જોતા હતા તેમાં આપણને ફૂલ મજા આવી. તો અત્યારે નાનો બ્રેક પડ્યો છે, બ્રેક પછી પાછા મળીએ. જો બધા મિત્રો હોય છે જોવાવાળા, તો બ્રેકમાં નાસ્તો લેવા જાય છે અને પાણી પીવા માટે એમ જાય છે. તો હમણાં થોડીક વારનો બ્રેક છે અને બ્રેક પછી પાછું ફિલ્મ સ્ટાર્ટ થશે. તો વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ બન્યા રહેજો, તમને મજા આવશે.
ભગવાન છું.
તમે ભગવાન હો એમ? ક્યાં ભગવાન હો તમે? રામ ભગવાન હો, કૃષ્ણ ભગવાન હો, હનુમાન?
મિત્રો, તો મહુવા પિક્ચર જોઈને આવી જશે ઘરે. આજનો વ્લોગ અહીં સુધી. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય મા મંગલ ને જય રામપીર. Bye bye.